ધોળિયા ડોન, કાળિયો વળ્યો એમ હારું તો આ બધો.
હા, આબા દે.
આઈ એમ કાળિયા ડોન.
I am ધોળિયા ડોન.
કાળિયા, મને તો એવું લાગ્યું તું કે તું ક્ષેત્ર મથી મથીને કાળો થઈ ગયો છે, પણ તું તો ધોળો ને એવો ને એવો જ રહ્યો.
ચાલ, thank you thank you. ચાલ બેઠ કે બાત કરતે હૈ.
Thank you thank you. ધોળિયા, તને મળવા બોલાવે પણ તું ના આવ્યો, એ વાતનું મને કોઈ ખોટું લાગ્યું નહીં. માતાના તારી પાસે સાધન નહીં મને ખબર છે, મારી પાસે ખખડેલું બાયક છે, હું લઈને આવ્યો તને મળવા, કેમ કે મારે તને મળવું હતું.
ફાડતો જા, ફાડતો જા.
ધોળિયા, તારી કહાની મારી પાસે છે.
તો ભસને તારે
તારો બાપ એક પોલીસ વાળો હતો, તારા બાપે મને જેલમાં પૂર્યો.
હોવે હતો
એટલે બંધ રે ને હાલ ઘડીક હતો રે. તારો બાપ પોલીસ વાળો હતો અને તારા બાપે મને જેલમાં પૂરી બહુ માર્યો હતો.
હતો હતો હશે તારા મોં એટલે કાળિયા
હજુ હજુ સુધી હોળ પડી ગયા હે.
ઈ તો પડી જાય છે અમે.
હવે તારો બાપ બહુ ભૂંડો હતો.
એમ હતો હતો.
પછી હું જમીન ઉપર છૂટો થયો, પછી તારા મા બાપને મારી નાખ્યો, પછી તું અનાથ થઈ ગયો, તું રોડે રખડતો થઈ ગયો, પછી તું ભાગ બંધવા જતો રહ્યો, એમાંય તારો મેળ ના આવ્યો, તો તબેલામાં કોમ કરવા જતો તોય તારો ના મેળ આવ્યો, તું ટચી રહ્યો, હિંમત ના હારી. પછી તે એક લારી કરી તોય તારું ના હાડ્યું, પછી તે એક દુકાન બનાવી તોય તારો મેળ ના પડ્યો, પછી તે ઇન્સ્ટામાં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું તોય ના મેળ પડ્યો. પછી તે તારી એક ટીમ બનાવી, ટીમ બનાવીને તે Goga soru ચેનલ બનાવી, પછી તે એમાં વિડીયા બનાવ્યા, પછી એ વિડીયા જબ્બર અત્યારે હેડે ટ્રેન્ડિંગમાં. ધોળિયા તું ટચી રહ્યો, વાહ તારી હિંમતને વાહ, સલામ છે. ધોળિયા, મને ભૂલાઈ ગયું, તારી ત્રણ ગર્લફ્રેન્ડ છે અને આ છે તારી કહાની.
હાચું હાચું કાળિયા હાચું.
તને શું લાગ્યું કાળિયા ડોન કે આ ધોળિયો ડોન તારી કઈ ખબર નહીં રાખતો હોય? તારું સાચું નામ હતું લાભુ, બરાબર ને?
હાચું હાચું
તારું નામ લાભુ હતું અને તું આખો દિવસ તારું પેટ ભરવા માટે માતાજીના મંદિરે પ્રસાદની આશા કરીને બેહતો.
હાચું હાચું
તારો કાળિયા ડોન કોઈ ના મેળ પડે પછી તું ઓસ્ટ્રેલિયા જો, ઓસ્ટ્રેલિયામાં તારો કોઈ ના મેળ પડે તું વેસ્ટ ઇન્ડિયનમાં જો, વેસ્ટ ઇન્ડિયનમાં જઈને ત્યાં મેણિયા વેણવાનો ધંધો ચાલુ કર્યો. મેણિયા વેણતા તું તડકે કાળો પડી ગયો, કાળો પડીને તું બહુ મોટો ડોન બની ગયો બિલ્ડરનું મર્ડર કરીને. આ વાત સાચી છે ને?
હાચી હાચી ધોળિયા હાચી.
હા, પછી એમ કરતા કરતા તું બહુ મોટો ડોન બની ગયો. ડોન બનીને તું મારા દેશમાં આવ્યો, મારા દેશમાં આવતા આવતા તું પછી મારા ક્ષેત્રમાં આવ્યો. સાચી વાત છે ને?
આયો આયો હાચું.
પછી એમ કરતા તું સીધો મારી જોડે આજે મારી સામે તું બેઠો છે.
હા બેઠો બેઠો, તેમાં તો તને મળવા આવ્યો છું.
હું ભાઈ
તારું નામ હોભળ્યું, બહુ મોટું નામ છે તારું.
અલ્યા બહુ મોટું નામ એટલે બહુ મોટું યાર.
તારા દેશમાં તને બહુ મોને છે.
અલ્યા બહુ મોટો ડોન,
હા, તેમાં તને મળવા આવ્યો હું.
તું ભૂલી જાજે કે આ ધોળિયો ડોન તારી કઈ ખબર નહીં રાખતો કાળિયા ડોન.
ધોળિયા, તે તો મારી આખી પોલ ખોલી નાખી.
અરે તને શું લાગ્યું કે ધોળિયો ડોન તારી કઈ ખબર નહીં રાખતો? એટલે બધે ખબર રાખું છું ગોડા.
તું તો બહુ મોટો માણસ છે એટલે
એટલે બહુ બહુ મોટી હસ્તી યાર.
તેમાં તાર તેમાં તને મળવા આવ્યો હું.
આલા તારા જેવા જેટલા આઈ જાય કે મોદી મળવા પણ કહેતો તું ગોડા.
તું મારી હંગાત કોમ કર, તારું બહુ મોટું નામ થાય છે.
અરે કાળિયા ડોન, તું એ મત ભૂલ કે તું ધોળિયા ડોન હમો ઉભો છે.
ધોળિયા, તું પણ એ ના ભૂલ, તારી અમે કાળિયા ડોન ઊભો હોય.
અરે કાળિયા ડોન, આ એરિયો મારો છે.
તારો હોય તો ભલે રહ્યો, પાવર ઓછો કર.
હું એક ચપટી વગાડું ને તો અહીંયાથી તારી લાશ ઘરે જાય.
કાળિયા, મારે તને એક વાત કરવી.
અરે બોલ કાળિયા.
આપણી બી એક ભાગમાં ધંધો કરશે.
અરે ના, હું ગદ્દારો હાથે કોઈ દાડો ધંધો કરતો નથી. એનાથી તો હારું મારે દુશ્મનોને ભાઈબંધ બનાવવા.
સારું તો કુલ કુલ, ચલ મેં ચલતા હું, કોમ પડે તો ફોન કરજી.
અરે તારે પડે તો એકના નહીં, અડધી રાતે બે વાગે ફોન કરતી, પણ તું હાલ નીકળ હોય.
સારું.